સેલવાસની અજબ ગજબ બિલ્ડિંગમાં 5 દુકાનોના તાળા તૂટ્યા, તસ્કરો ચોરી કરી ફરાર, સીસી કેમેરામાં 2 ઇસમ કેદ. સેલવાસમાં અજબ ગજબ બિલ્ડિંગમાં એક રાત્રિના 5 દુકાનો તાળા તૂટ્યા હતા. તસ્કરો અંદર ઘૂસી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દુકાનદારે જણાવ્યું હતું કે 10 વાગ્યે દુકાન બંધ કરીને ઘરે ગયા હતા. સવારે આવીને જોયું તો 5 દુકાનોના શટર તોડી ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ઘટના અંગે પોલીસ મથકે જાણ કરતા પોલીસની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને તપાસ આદરી હતી. ઘટનાના સીસીટીવી કેમેરા ચેક કરતા 2 ઈસમો કપડાની દુકાનમાં ચોરી કરતા નજરે પડ્યા હતા. ત્યારે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી હતી.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.